હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજની રેસીપી છે કેરીના રસ સાથે ખવાતી એવી બે પડવાળી રોટલી અને ચણાનું શાક. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
તો અહીં મેં ઘઉંનો લોટ બાંધી લીધો છે, એમાંથી બે લુવા લીધા છે. તેમાં સારી રીતે તેલ લગાવી હવે બંને સાઈડ કોરો લોટ લઈને આપણે આવી રીતે રોટલી વણી લેવાની છે. ધીમા ધીમા હાથે આપણે રોટલી વણતી જવાની છે. તમે જોઈ શકો છો રોટલી ગોળ વણાઈ રહી છે. રોટલી વણાઈ જાય એટલે આપણે એને લોઢી ઉપર શેકાવા મૂકી દઈશું. રોટલી શેકાય ત્યાં સુધીમાં બીજી રોટલી આપણે બનાવીએ. તો તમે જોઈ શકો છો, જો આપણી રોટલી બંને સાઈડ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો તમે જુઓ છો, જો આપણા પડ દેખાય છે. આવી રીતે બંને સાઈડ સારી રીતે શેકાવા દેવાની છે. હવે આપણી રોટલી શેકાઈ ગઈ છે, એને આપણે થાળીમાં મૂકી દઈએ. હવે આપણે રોટલીના બંને પડ ઉખાડી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણે રોટલીના પડ ઉખડી ગયા છે સરસ રીતે. હવે આપણે રોટલી ઉપર ઘી લગાવી દઈશું. બંને સાઈડ સારી રીતે ઘી લગાવી દેવાનું છે. જો તમે પણ આવી રીતે બનાવશો તો તમારા પણ રોટલીના પ્રોપર પડ ઉખડી જશે. હવે અંદર પણ સારી રીતે ઘી લગાવી દઈએ. તો કેરી સાથે આ પડવાળી રોટલી ખાવાની બહુ જ મજા આવે છે. હવે ચણાનું શાક બનાવીએ. અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે વઘાર માટે રાઈ એડ કરીશું. અડધી ચમચી જીરું લીધું છે. હવે એમાં ચપટી હિંગ એડ કરીશું. હવે એમાં લસણ એડ કરીશું. મેં અહીં કટકી કરી છે લસણની, તમે છીણીને પણ નાખી શકો છો. હવે આપણે બાફેલા ચણા એડ કરીશું. હવે આપણે બાફેલા ચણા એડ કરી દીધા છે. હવે એમાં આપણે લાલ મરચું એડ કરીશું, હળદર એડ કરીશું, ધાણા જીરું લીધું છે, મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે. હવે એમાં ગરમ મસાલો એડ કરીશું. હવે આ બધાને પ્રોપર આપણે હલાવી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય મસાલો, એને આપણે બે મિનિટ ચડવા દઈશું. તમે જોઈ શકો છો આપણું સબ્જી તૈયાર છે. તો કેરીના રસ જોડે ખાવામાં બહુ જ મજા આવે છે. હવે આમાં આપણે લીલા ધાણા એડ કરીશું.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી મને જણાવજો. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.